નમસ્કાર, હું કાનન માંકડ. મિત્રો, ભારતીય ભોજનમાં રોટલી વગર આપણી થાળી છે અપૂર્ણ ગણાય. રોટલી આપણને આખો દિવસ કામ કરવા માટે ઉર્જા પૂરી પાડે છે, પોષક તત્વોથી ભરપૂર છે. પરંતુ અત્યારે બદલાઈ ગયેલી લાઈફસ્ટાઈલ છે, થોડું ખાનપાનમાં બદલાવ, ઓછો શ્રમને કારણે શારીરિક સમસ્યાઓ પણ વધતી ગઈ છે. ઘઉં નો શ્રેષ્ઠ વિકલ્પ જુવાર છે. જુવાર છે આપણને કઈ રીતે શરીર માટે લાભકારી છે તે તમામ ચર્ચા આજે આપણા વિડીયો દરમિયાન કરી. પહેલા ફાયદાની વાત કરીએ તો આપણા શરીરમાં બ્લડ સુગરને નિયંત્રણમાં રાખે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે ડાયાબિટીસના કેસ જે રોજ વધતા જાય છે, જે પહેલા મોટી ઉંમરે થતા એ હવે નાની નાની ઉંમરમાં શરૂ થતા જાય છે. ઘઉંમાં છે એ ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝની માત્રા છે કે જે ફ્રુક્ટોઝ છે આપણું શરીર છે ઇઝીલી પચાવી નથી શકતું, કારણ કે આપણે હવે પહેલા જેવી શ્રમ જેવી પ્રવૃત્તિ નથી. જ્યારે જુવાર છે ગ્લુટન ફ્રી છે, તો જે લોકોને ડાયાબિટીસ હોય તે લોકોને પચવામાં પણ સરળ છે, પોતાનું બ્લડ સુગર છે નિયંત્રણમાં રાખશે. તો તમે સવાર, સાંજ, બપોર ઘઉં ખાતા હો તેની બદલે એક સમય ઘઉં રાખી અને તમે જુવારનું સેવન કરી શકો.
એ બધું.
બધા ધાનમાં પચવામાં સરળ છે અને ફાઈબરથી ભરપૂર છે. હવે ફાઈબર છે આપણા ખોરાકને સરળતાથી પચાવે છે, તો પાચનને લગતી કોઈ પણ સમસ્યા હોય તેમાં પણ લાભ આપે છે. અને જે રેસાયુક્ત આહાર હશે, જે આંતરડામાં ચોટશે નહીં, જે આંતરડાની ગતિવિધિ છે એ સરળતાથી કરી શકશે અને જે તે ખોરાક ચોટવાની બદલે સરળતાથી પચી જાય તો ઓવરઓલ પાચનને લગતી કોઈ સમસ્યા નહીં થાય. સાથે ફાઈબર વધારે છે, એટલે જે લોકોને વજન ઘટાડવું હોય, કારણ કે લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, જે લોકોને વજન નિયંત્રણમાં રાખવું છે તે લોકો માટે તો જુવાર છે એ ખૂબ લાભકારી છે. અને એવું નથી કે જુવારની તમે રોટલી જ બનાવી શકો, તમે કોઈ પણ જુદી જુદી વાનગી બનાવી અને તમે તમારા ભોજનમાં સામેલ કરી તમારા પાચનને પણ સુધારી શકો છો અને તમારા વજનને પણ તમે નિયંત્રણમાં રાખી શકો છો. અત્યારે વિટામિન B12ની ઉણપ પણ ઘણા લોકોમાં જોવા મળે છે. દર 10 વ્યક્તિએ 7 વ્યક્તિને ઉણપ હોય છે. તે લોકોને રેગ્યુલર ઇન્જેક્શન લેવા પડે છે, દવા છે નિયમિત ચાલુ રાખવી પડે છે. તો આવા સમયે તમારા લોકો માટે જુવારનું સેવન છે ખૂબ લાભદાયી છે, કારણ કે તેમાં ફોલિક એસિડની માત્રા વધારે છે. કહી શકીએ કે દહીં દૂધ કરતાં પણ વધારે ગુણો છે જુવારમાં છે અને એનાથી સસ્તો પણ છે. તો બધી રીતે બધા લોકોને પોસાય એ આ લાભદાયી જુવાર છે. તો જે લોકોને વિટામિન B12 ઓછું હોય તો આખા દિવસમાં કોઈને કોઈ રીતે જુવારનું સેવન છે કરવું જોઈએ. હિમોગ્લોબિનની માત્રા ઓછી હોય તે લોકો માટે પણ જુવાર છે લાભદાયી છે. આ સાથે મેગ્નેશિયમ વધારે પ્રમાણમાં છે. તો કેવું કે શરીરમાં આપણે કેલ્શિયમયુક્ત આહાર લઈએ છીએ, પરંતુ કેલ્શિયમ છે એ ક્યારે આપણા શરીરમાં શોષાય? જ્યારે મેગ્નેશિયમની માત્રા છે પૂરતી હોય. તો તમારે કેલ્શિયમ વધારવું હોય, કેલ્શિયમની ઉણપ હોય, મેગ્નેશિયમને વધારવું હોય, તો આવા દરેક પરિસ્થિતિમાં છે એ તમારે જુવારનું સેવન કરવું જોઈએ. અને ઓટોમેટિક તમે આનું સેવન કરશો એટલે તમારા હાડકાં છે એ પણ મજબૂત થશે, તમારા દાંત મજબૂત થશે.
તો જે લોકોને હિમોગ્લોબિન, વિટામિન B12 અને કેલ્શિયમની ઉણપ હોય તે લોકોએ તો નિયમિત જુવારનું સેવન છે કરવું જ જોઈએ. હૃદયને સ્વસ્થ રાખવામાં, હૃદયની ગતિવિધિમાં પણ જુવાર છે ખૂબ લાભદાયી છે. સાથે તેનામાં ફાઈબરની માત્રા વધારે છે, માટે ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલને વધારવામાં પણ જુવાર છે લાભદાયી છે. માટે તમે જો ઘઉંનું સેવન છે વધારે કરતા હોય તો તેની માત્રા ઘટાડી અથવા બંધ કરીને તમે જુવારનું સેવન છે એ પણ શરૂ કરી દો. ની તાસીર ઠંડી છે, માટે જે લોકોને શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય, તજા ગરમી રહેતી હોય, અલ્સરની તકલીફ હોય, પિત્તની પ્રકૃતિ હોય, તે લોકો માટે તો જુવાર છે ખૂબ જ લાભકારી છે. મોઢામાં ચાંદા પડતા હોય, તળિયા ફાટી જતા હોય, પેટમાં બળતરા થતી હોય, એસિડિટી વધારે થતી હોય, તે લોકોએ તો આખા દિવસમાં એક વખત છે જુવારનું સેવન કરવું જ જોઈએ. અને આપણા દેશમાં પણ અત્યારે 1થી 1.5 મહિનો છે વધારે માત્રામાં ઠંડી પડે છે, બાકીના દિવસો દરમિયાન તો ગરમીનું પ્રમાણ જ વધારે છે. તો તમે 1-1.5 મહિનો છે એ તમારે જુવારનું સેવન બંધ કરો, બાકીના દિવસો દરમિયાન તમારે જુવારનું સેવન છે ચાલુ રાખવું જોઈએ. જુવારની માત્ર રોટલી થાય એવું નથી, ઘણી બધી વાનગીઓ બની શકે છે. જુવારના ઢોસા બની શકે છે. હું તો ખાસ કહીશ કે નાના નાના બાળકોને પણ ઘઉં સિવાયના બીજા ધાન ખાવાની ટેવ પાડવી જોઈએ, જેના સ્વાસ્થ્ય માટે જ સારું છે. બહાર પીઝા ખાય છે, ઘરમાં પીઝા બનાવીએ છીએ, તો જુવારનો રોટલો વણી અને તેનામાં તમે જે પીઝાના શાકભાજી ઉમેરો છો તે આપી જુવારના પીઝા બનાવી શકાય, હાંડવો બનાવી શકાય, તમે અપમ બનાવી શકો છો. આ સાથે ઘણા બધા શાકભાજી, મનપસંદ દાળ ઉમેરી, જુવાર ઉમેરીને ખીચડી પણ બનાવી શકાય, કે જે ઘરના બાળકોથી લઈને વડીલો સુધી દરેક માટે ગુણકારી છે. કારણ કે જુવાર છે એ પચવામાં સરળ છે. ડાયાબિટીસના દર્દીઓએ તો વધારે પડતા ઘઉંનું સેવન કરવાને બદલે જુવાર છે એને જો તમે ન્યાય આપશો, એક વખત એનું સેવન કરશો તો 100% છે તમારું બ્લડ સુગર છે એ કંટ્રોલમાં રહેશે. હૃદયની તકલીફ હોય, કોઈ વિટામિન્સ મિનરલ્સની ઉણપ હોય, તે લોકોએ પણ નિયમિત રીતે જુવારનું સેવન કરવું જોઈએ. પચવામાં સરળ છે, લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, તો આટલા બધા ફાયદાઓ છે. તો આજથી જ આપણે જો ન કરતા હોય તો જુવારનું સેવન છે શરૂ કરી દેવું જોઈએ. આશા રાખું છું આ વિડીયો આપને પસંદ પડશે. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.